તમને આપ્યા છે આ લડત લડવા માટે. આ કંઈ આપણા સગાવાલા નથી જે અત્યારે શાસનમાં છે કે આવવાના છે. એટલા માટે આજે ભારત આદિવાસી સંવિધાન સેના જે બનાવી છે, એમાં ગામ સભા બનાવીને તમારા હક અધિકાર તમે પ્રસ્થાપિત કરો એવી જોગવાઈ હેઠળ આ બધું કામ ચાલુ કર્યું છે. એમાં બધા સહકાર આપજો અને તમે લડજો. આ સરકાર એટલી બધી વિચિત્ર બધી પાર્ટીઓની. કોંગ્રેસે આ દેશની અંદર 55 વર્ષ સુધી આઝાદી પછી રાજ કર્યું છે, એ તો બધાને ખબર છે ને. તે વખતે બી સંવિધાન હતું. 1950ની અંદર જે આપણા બાપ દાદાઓએ સંવિધાન લખ્યું છે, એમાં બધી જોગવાઈ છે. એ લોકો ફોલો કરતા જ નથી. એમને કોઈ લાગણી નથી. આજે ચૂંટણીમાંથી ફેંકાયા છે, એમની પાસે સત્તા જતી રહી છે, એટલા માટે એ લોકો એમ કહે છે કે અમે સંવિધાન કરવા. સંવિધાન તો તમારા વખતમાં તમને કોણ અટકાવતું હતું? લાગુ કરી દીધું હોત તો આ દશા નહીં હોત તમારી આજે. અમે જમીનવાળા હોત, અમે સત્તાવાળા હોત, અમારા બાળકો શિક્ષિત હોત, IPS હોય, IAS બનતે. એટલો સમય તમે બરબાદ કરી દીધો છે ને આ લોકોને તમે હેન્ડઓવર કર્યું, ચાર્જ આપી દીધો છે કે અમે લૂંટી રહ્યા, હવે તમે ચાલુ કરી દો. એમાં આપણે બધા સપડાઈ ગયા છે. એટલે આ ગામ સભા, રૂઢિગત ગામ સભા બનાવવાનું એટલે કારણ, કોઈ બી સંજોગોમાં આપણા લોકોએ ગામ સભા બનાવીને તમારી જે પરિસ્થિતિ છે ગામની, એની જાણ કરવી પડશે. ગામને બી કરવી પડશે અને ગામના છેડે બી તમારે બોર્ડ મારવા પડશે અને તમારો અવાજ રજૂ કરવો પડશે, ગામ બોલે છે એમ કરીને. ચૂંટણી હોય કે બીજી રીતના એ લોકો મુલાકાત લેતા હોય ગામની, તો તમે નહીં કહેશો તો ગામના બોર્ડ જે માર્યા હશે એ બોર્ડ વાંચીને એ લોકો સ્તબ્ધ થઈ જશે કે આપણે આ બધું છુપાયું છે, આપણે આજે બધા કરી રહ્યા છે. બરોબર ને? એટલે તમે બધા લગાવવા તૈયાર છો ને આ બોર્ડ બનાવીને, સર્વે કરીને? એક બે દિવસ બગાડવાના. તમારા 2000નું ગામ હોય તો 2 દિવસની અંદર તમારા ચાર છોકરા લગાવીને સર્વે કરી દેવાનો, એના આંકડા મેળવીને તમારે બોર્ડ બનાવી દેવાનો. હા, 4 બાય 5નું જે કંઈ માઈ જાય એટલું, બરાબર. એ સુપ્રીમ કોર્ટે બી જજમેન્ટમાં કહ્યું છે કે તમારી સ્થિતિ, અમે જજમેન્ટ આપીએ છીએ કે આ ગામ જે વ્યવસ્થા છે, ગામ લોકોએ કરવાની છે, એનું અમલીકરણ એ લોકોએ કરાવવાનું છે. તમે જ્યાં સુધી આ લોકોને જાણ નહીં કરો ત્યાં સુધી આ બદમાશ લોકો જાણતો હોય તો પણ કહેવાના નથી. એટલે તમારે આ અવાજ કરવાનો છે. હવે આ લોકો સમજી ગયા છે, એટલે અત્યારે શું કરે છે તમને ખબર છે? One nation one election.
એનું કારણ હું તમને કહું કે એમને ખબર પડી ગઈ છે કે વન ઇલેક્શન વન નેશન એ જો ચાલુ થઈ જાય તો દેશમાં બધી ચૂંટણી એકી હાથે થાય, તો જે પાર્ટી સત્તામાં હશે એ જ પાર્ટી જીતશે. આપણે જે ગામ સભા બનાવી, આપણા પાવર બી જતા રહેશે, નગરપાલિકાના પાવર જતા રહેશે, જિલ્લા પંચાયતના પાવર જતા રહેશે આ વન ઇલેક્શન વન નેશનની અંદર. એટલા માટે આ ધંધો કરેલો છે. એમને ખબર પડી ગઈ છે કે દેશના લોકો બી જાગૃત થઈ ગયા છે ને આ વસ્તુ કરશે, એટલે એને સાફ કરવા માટેનું વન ઇલેક્શન વન નેશન એ લોકોએ બનાવ્યું છે. ખર્ચનો કોઈ સવાલ નથી. ઉદ્યોગોને કેટલું બધું એનપીએ કરી દીધું, 20-20, 18-18 લાખ રૂપિયા, બરાબર? આ તો તમારે વસ્તી ગણતરી કરવાના 12,000 કરોડ રૂપિયા જોઈએ છે. એની અત્યારે બજેટમાં જોગવાઈ એ લોકોએ 1000 કરોડની કરી છે, 1307 કરોડની. તો એમાં કેવી રીતના થાય? એ બહાનું એ લોકોનું છે કે આ વસ્તી ગણતરી નહીં થાય એટલા માટે. પૈસા તો છે જ, પૈસા ક્યાં નથી? મારે એમ કે રોજ ટેક્સ લઈ જાઓ છો, મહિનાની અંદર 2 લાખ કરોડ રૂપિયા આખા દેશમાંથી ભેગા થઈ જાય છે, તો એટલી જોગવાઈ નહીં થાય? પણ એ લોકોએ ખુલાસો કરવો નથી અને લોકોને ખબર નહીં પડવી જોઈએ કે તમે કેટલી વસ્તીમાં છે. વસ્તી ગણતરી થઈ જાય તો પહેલો સવાલ ક્યાં આવે ખબર છે તમને? જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, વિધાનસભાની, લોકસભાની જે સીટો છે એ વધારવી પડે ને એમાં જેની વસ્તી વધે એની સીટો વધી જાય એવું છે. એટલે આ લોકો સત્તામાંથી આઉટ થઈ જાય એવું છે. એટલા માટે આ લોકો નથી કરતા. આ મોટા મોટું રીઝન છે. હવે જ્યારે લોકો જાગૃત થયા ત્યારે વન નેશન વન ઇલેક્શન લાવી ને આ વસ્તુને આપણે સત્તામાં જે લોકો આવીએ છીએ, આવવા કરીએ છીએ, એને આવવા નથી દેવા, એના માટે બનાવેલી આ વ્યવસ્થા છે. આવા તો અનેક પેંતરા એ લોકોના છે, જે કહેવા જાય તો મહિનાઓ નીકળી જાય, તમે સાંભળીને થાકી જાવ એવું છે બધું. એટલા બદમાશ લોકો આ સત્તાની અંદર હિન્દુત્વના નામે ને બીજી રીતના ચડી બેઠા છે, વિકાસના નામે. અત્યારે તમને ખબર છે કે આદિવાસી એરિયા આ 5-6 સિટીના લીધે પ્રતિબંધિત એરિયા છે, એમાં કંઈ ડેવલપ નહીં થઈ શકે ગામને પૂછ્યા વગર. એ લોકોએ હમણાં થોડાક 5-6 દિવસ પહેલાં સુરતની અંદર કોઈ હોટલ છે મેરિડિયન, એના પર ઉદ્ઘાટન કર્યું મુખ્યમંત્રી આવીને, અને નીતિ પંચવાળાને સાથે લાવીને આ લોકોએ ગાંધીનગરમાં મિટિંગ કરીને જે પ્રતિબંધિત એરિયા છે, જે આદિવાસી એરિયા, ભરૂચ જિલ્લો આવે, એમાં તાપી જિલ્લો આવે, ના આપણે વલસાડ જિલ્લો આવે, નવસારી જિલ્લો આવે, ડાંગ જિલ્લો આવે, આ બધાને આવરી લીધું છે. કેમ કે એ લોકો તમારી ગામની મંજૂરી સિવાય એક પણ પ્રોજેક્ટ નાખી નહીં શકે આ લોકો. એને એવોઇડ કરવા માટે આ ધંધો એમને ચાલુ કર્યો છે નીતિ પંચને લાવી. એટલે ચેતજો તમે, ઝડપથી બનાવી દેજો આ ગામ સભા. 15 તો 20 માણસો તો 20 માણસો બનાવો અને બચી જાઓ.
એટલે આ હોદ્દાઓ એટલા માટે તમને આપીએ છીએ કે અમે એકલા પહોંચી નથી વળવાના કોઈ બી માણસ. એટલે તમારા લેવલે બી ત્યાં તમે ચાલુ કરો. અને આ સંવિધાનની જે વાતો થાય છે એના તો આંકડા સાથે આપણ મને તો ખબર છે બધી, એટલે બજેટ કાળની વાત બી એટલે કરું છું. આ લોકોએ 335 જે અનુચ્છેદ હતો આપણે ત્યાંથી કાશ્મીરમાં 70 એ બી કાઢી નાખી. હા, તો અનુચ્છેદની વાત 335 એના અંદરમાં 370. હા, એટલે આ બધી સમસ્યા આ લોકોને નડે છે. અને કાશ્મીર આખું કબજે એટલા માટે કરવાના છે કે જ્યાં પેલું એપલ, એને શું કહેવાય તમારે, સફરજન, સફરજનનો એટલો મોટો વેપાર આંતરરાષ્ટ્રીય લેવલ પર છે કે નહીં, બહુ મોટી ઇન્કમ છે આ લોકોને, એટલે એ પડાવી લેવું છે આ લોકોએ ત્યાં સત્તા કબજે કરીને 370 હટાવીને. ત્યાં આપણા લોકો બી છે બધા. 371 જે કલમ છે એ બધા પૂર્વોત્તર રાજ્યોમાં આજે લાગુ છે, જ્યાં આ લોકો બીજા કોઈ પ્રવેશ નહીં કરી શકે. એવી જ આ કલમ બી હતી કે જે અમુક વ્યવસ્થા 800 વર્ષથી આપણા લોકો જંગલમાં રહેતા હતા, એ લોકોના ઝૂંપડા બી 370 હતી એની હાથે તોડીને ફેંકી દીધા આ લોકોએ. એટલે જમ્મુ કાશ્મીરની વ્યવસ્થા એવી છે કે ત્યાં વસતા બધા લોકોને આ લોકોએ ઠેકાણે પાડી દીધા છે. ને આવી રીતના હવે ચૂંટણી જીતીને પાછા ત્યાં આગળ રિઝર્વ બે બ્રાહ્મણ લોકોને ત્યાં આગળ સીટ આપી છે. એ લોકો જીતતા નહોતા, એટલે બ્રાહ્મણ જ જીતે એવી વ્યવસ્થા કરી ને બાકીના લોકોને ટિકિટ આપીને, ભાજપ આપશે, કોંગ્રેસ આપશે ને આ બધા આપશે, પણ બ્રાહ્મણ જ્યાં ચૂંટાશે એને સીએમ બનાવશે ત્યાં આગળ. ને આખું આ બધું એવું આખા દેશની અંદર ષડયંત્ર ચાલે છે આ લોકો. એની સામે લડવા માટે આ ગામ સભાઓ અનિવાર્ય છે, એટલે એના પર હું ભાર મૂકું છું. તૈયાર થઈ જાઓ, પરિણામ આવશે ને આ લોકો એક દિવસ એને હટી જવું પડશે આપણે, પણ આપણે સંગઠિત રહીશું તો. એટલી વાત સાથે હું તમને બધાને કહું છું કે તમે સજાગ થઈ જાઓ, હોદ્દા જે આપ્યા છે એને સારી રીતના નિભાવો ને આ વસ્તીને, આ દેશને બચાવો.